વડાપ્રધાનના આગમન ટાણે સરકારી કચેરીઓમાં નીરવ શાંતિ જણાય, તમામ કર્મચારીઓને સેવામાં લગાવી દીધા. ભાજપના પ્રચાર માટે પ્રજાના પૈસે સરકારી તંત્રનો દુરુપયોગ થતો જોવાઈ રહ્યો છે. આપ કોર્પોરેટર વિપુલ સુહાગિયા. આ લોકશાહી નથી, તાનાશાહી અને હિટલરશાહી છે. વિપુલ સુહાગિયા. સાહેબ આવવાના છે એટલે હજારો રૂપિયાનો પગાર લેતા સરકારી બાબુઓને ફૂડ પેકેટ વહેંચવા મોકલી આપ્યા. આપ કોર્પોરેટર વિપુલ સુહાગિયાનો આક્ષેપ. ગતરોજ વડાપ્રધાન મોદીની સુરત મુલાકાત પૂર્વે શહેરની તમામ સરકારી કચેરીઓમાં અઘોષિત રજાનો માહોલ જોવા મળ્યો હતો. સરકારી કચેરીઓ કર્મચારીઓ વિના ખાલી ખમ ભાસતી હતી. દરેક કર્મચારીને સાહેબની આગતા સ્વાગતા માટે જાણે રીતસર ધંધે લગાડી દીધા હોવાનું સ્પષ્ટ દેખાતું હતું. પુણાગામ સ્થિત આવકના તેમજ બીજા ઉપયોગી દાખલાઓ કાઢતી કચેરીમાં પણ આ જ રીતનો નજારો જોવા મળ્યો હતો. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાને ત્યાંના સ્થાનિકોના ફોન આવ્યા કે અમે સવારના 8 વાગ્યાથી આવકના દાખલાની કચેરી પર આવ્યા છીએ, પણ એક પણ સરકારી બાબુભાઈ હાજર નથી. આ બાબતે કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ જાતે સ્થળ મુલાકાત કરતા માલુમ પડ્યું કે બધા સરકારી બાબુઓ વડાપ્રધાનની સેવામાં વ્યસ્ત છે. એક અધિકારીને ફોન કરીને પૂછતા જાણવા મળ્યું કે તેમને વડાપ્રધાનની રેલીમાં આવનાર વ્યક્તિઓને ફૂડ પેકેટ વહેંચવાની જવાબદારી સોંપવામાં આવી છે. આ મુદ્દે વિપુલભાઈ સુહાગિયાએ તંત્ર પર રોષ ઠાલવતા જણાવ્યું હતું કે ભાજપ તેના પ્રચાર માટે સરકારી તંત્રનો દુરુપયોગ કરી રહ્યો છે. શું લોકો આવા તાઇફાઓ માટે જ ટેક્સ ભરે છે? આજે લોકો સવારે 8 વાગ્યાના પોતાનો કામ ધંધો છોડીને આવકના, બિન અનામતના, ઈડબ્લ્યુએસ વિભાગના દાખલા કઢાવવા સવારથી લાઇનમાં ઉભા છે, પરંતુ એક પણ સરકારી અધિકારી ત્યાં હાજર નથી. અધૂરામાં પૂરું કચેરીમાં બોર્ડ પણ નથી માર્યું કે આજે કોઈ અધિકારી મળશે નહીં. લોકોને ખોટા ધર્મના ધક્કા ખવડાવી ભાજપ શાસકો પ્રજાને હેરાન કરવાનું કામ કરી રહ્યા છે. વિપુલભાઈ સુહાગિયાએ જણાવ્યું હતું કે હજારો રૂપિયાનો પગાર લેતા સરકારી બાબુઓને આ રીતે ફૂડ પેકેટ વહેંચવા અને બીજી કામગીરી સોંપવી કેટલી યોગ્ય છે? આ લોકશાહી નથી, આ ભાજપ સરકારની તાનાશાહી છે, હિટલરશાહી છે. આમાં વડાપ્રધાનના આગમન ટાણે સુરતીઓને ધર્મના ધક્કા ખાવાનો વારો આવ્યો. અધૂરામાં પૂરું હોય તેમ ગઈકાલનો દિવસ તો બગડ્યો, હવે પાછું આ જ કામ માટે સોમ મંગળવારે આવવું પડશે તે નફામાં.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.